નમસ્કાર મિત્રો, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સરદાર કૃષિનગરની વિસ્તરણ શિક્ષણ નિયામકશ્રીની કચેરી હસ્તકમાં કુલ ત્રણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાર્યરત છે, જેમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડબ્રહ્મા અને કૃષિ વિજ્ઞાન થરાદ ખેડૂતો માટે કામગીરી કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતનું સૌ પ્રથમ કેવીકે તરીકે ઓળખાતું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસાની સ્થાપના ઓગણીસો છોતેરમાં કરવામાં આવી છે. આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર હસ્તકની કામગીરી, જેની અંદર ઓન ફાર્મ ટેસ્ટિંગ, પ્રથમ હરોળના નિદર્શન, તાલીમ કાર્યક્રમો અને કૃષિ વિસ્તરણને લગતી કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બનાસકાંઠા જિલ્લાની અંદર મગફળી, સ્ટ્રોબેરી અને દાડમ જેવા નવીન પાકોની વાવેતરની શરૂઆત કરવામાં આવેલ. વધુમાં આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા શક્કરટેટી અને મરચાની આંતરપાક પદ્ધતિ ખેડૂતોમાં ખૂબ જ પ્રચલિત છે. આ ઉપરાંત તરબૂચ, હળદર અને શક્કરટેટી માટે plug tray seedling method, azolla, શેઢાપારા ઉપર નેપિયર ગ્રાસ અને મગફળી પાકનું વાવેતર પાટલા પદ્ધતિ જેવી નવીનતમ ટેકનોલોજીઓ ખેડૂતોમાં ખૂબ જ પ્રચલિત થઈ છે. આ ઉપરાંત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા દ્વારા બીજ ઉત્પાદન, બાગાયતી પાકોના ધરુ ઉછેર કરી અને ખેડૂતોને આપવામાં આવે છે.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા જે છે એ ગુજરાતનું સૌથી પહેલું કેવીકે છે, જે ઓગણીસો છોતેરથી અહીંયા બનાસકાંઠા જિલ્લામાં કાર્યરત છે, જેનું સંચાલન સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. અને આ પચાસમું વર્ષ આ કેવીકેનું ચાલી રહ્યું છે, જેની અંદર અત્યાર સુધી આ કેવીકે દ્વારા જુદી જુદી જે વિસ્તરણની પ્રવૃત્તિઓ છે, જેમ કે તાલીમ કાર્યક્રમ, નિદર્શન, ઓન ફાર્મ ટેસ્ટિંગ અને અન્ય વિસ્તરણની પ્રવૃત્તિઓ અહીંયાથી કરવામાં આવે છે. અને આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા ખાતે જુદા જુદા જે યુનિટ્સ ઉપલબ્ધ છે, એની અંદર તાલીમ ખંડ છે, મ્યુઝિયમ છે, લાઇબ્રેરી છે, ત્યારબાદ પોસ્ટ હાર્વેસ્ટની લેબોરેટરી છે, સોઇલ ટેસ્ટિંગની લેબોરેટરી છે અને ફાર્મર હોસ્ટેલ એટલે કે ખેડૂત છાત્રાલય પણ અહીંયા ઉપલબ્ધ છે. ત્યારબાદ કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે જે ચૌદ હેક્ટરનું જે ફાર્મ છે એની અંદર જુદા જુદા પાકોના, જેની અંદર કૃષિ, બાગાયતી, પશુપાલન, કૃષિ ઇજનેરી એવા જુદા જુદા વિષયોના આપણે નિદર્શનના પ્લોટ આવેલા છે. જેની અંદર ખાસ કરીને નર્સરી યુનિટ છે, જેની અંદર ગ્રીન હાઉસ અને નેટ હાઉસ બંને ફેસિલિટીવાળું નર્સરી યુનિટ આપણા પાસે છે. ત્યારબાદ એઝોલાનું યુનિટ છે અને વર્મી કમ્પોસ્ટ યુનિટ પણ આપણા પાસે અવેલેબલ છે. ત્યારબાદ પ્રાકૃતિક કૃષિની જે બનાવટો છે એ અહીંયા તૈયાર કરવા માટેનું યુનિટ અહીંયા સ્થાપિત કરવામાં આવેલું છે. આખા વર્ષ દરમિયાન પાક કૌતુકાલય અહીંયા બનાવવામાં આવે છે. ત્યારબાદ પ્રાકૃતિક ખેતીનું પ્લોટ પણ આપણા પાસે ઉપલબ્ધ છે અને બાગાયતી પાકોનું પણ જે યુનિટ છે, જુદા જુદા પાકોનું યુનિટ પણ આપણા કેવીકે ડીસા ખાતે ઉપલબ્ધ છે. ત્યારબાદ ફોડર યુનિટ છે, પશુપાલન યુનિટ છે અને આપણે બાયોગેસનું યુનિટ પણ આપણા પાસે ઉપલબ્ધ છે. તો એવા જુદા જુદા યુનિટ્સ જે નિદર્શન ફાર્મ ખાતે અવેલેબલ છે, જે ખેડૂતોને પ્રાત્યક્ષિક બતાવવા માટે તેમજ એને એનાથી માહિતગાર કરવા માટે બનાવવામાં આવેલા છે. ત્યારબાદ કેવીકે ડીસાના અત્યાર સુધીના જે કરેલ કામગીરી છે અને તેમ કેવીકે ડીસાના વૈજ્ઞાનિકો દ્વારા મળેલ માર્ગદર્શન હેઠળ કે બનાસકાંઠા જિલ્લાના પચાસથી ઉપર એવોર્ડ ખેડૂતોને મળેલા છે. એની અંદર પદ્મશ્રી જેવા એવોર્ડ છે, Mahindra award, S P award, brand ambassador farmer award એવા જુદા જુદા ઘણા બધા એવોર્ડ્સ અહીંયાથી મળેલા છે.
ડીસા તેમજ વૈજ્ઞાનિકોને જ મેળવેલ જે સિદ્ધિઓ છે એની અંદર રાષ્ટ્રીય કક્ષાના, રાજ્ય કક્ષાના અને ઝોનલ કક્ષાના એવોર્ડ પણ સામેલ છે. જેમાં ખાસ કરીને કેવીકેને બેસ્ટ પ્રેઝન્ટેશન એવોર્ડ જે આપણે ઝોનલ કક્ષાના એવોર્ડ મળેલા છે. સાથે સાથે વૈજ્ઞાનિકો જે છે એમને બેસ્ટ સાયન્ટિસ્ટ એવોર્ડ પણ મળેલા છે.
અહીંયાથી નવી નવી જે તકનીકીઓ સ્થાપ તૈયાર કરી ખેડૂતોને એનું વિસ્તર, એનો પ્રચાર પ્રસાર કરવામાં આવેલું છે. એની અંદર ખાસ કરીને શક્કરટેટી અને મંચ મરચાંનો આંતરપાક પદ્ધતિ હોય, ત્યારબાદ શક્કરટેટી, તરબૂચ અને હળદરના પ્લગ ટ્રે સીડલિંગ ટેકનોલોજી જે છે એ પણ બહુ મોટા પાયા ઉપર કરવામાં આવેલી છે. ત્યારબાદ અહીંયાથી જે સ્કિલ ટ્રેનિંગ છે એની અંદર આપવામાં આવેલ સ્કિલ ટ્રેનિંગ દ્વારા વ્યવસાયની અંદર ઉતરેલા જે ખેડૂતો છે એની અંદર ખાસ કરીને નર્સરી વ્યવસાય છે, અળસિયા ખાતર બનાવવાનો વ્યવસાય છે, પ્રાકૃતિક બનાવટો તૈયાર કરવાનો જે વ્યવસાય છે એની અંદર જુદા જુદા ખેડૂતો અહીંયાથી વ્યવસાય વ્યવસાયિક તાલીમ લઈ એની અંદર આગળ આવક મેળવતા થયા છે. ત્યારબાદ કેવીકે ડીસા દ્વારા બે એફપીઓની પણ સ્થાપના કરી છે અને એ સીબીબીઓ તરીકે અહીંયા કેવીકે કામ કરી રહ્યું છે અને જે ત્રણ કરોડની ઉપરની આવક એ એ બંને એફપીઓએ સ્થાપનાથી કરેલી છે. તો આવી રીતે બનાસકાંઠા જિલ્લાની અંદર ખેડૂતો માટે આ કેવીકે કાર્યરત છે. વધુમાં કેવીકે ડીસા દ્વારા જે શાકભાજી, જુદા જુદા શાકભાજી છે એના ધરું તેમજ ફૂલ પાકો અને અન્ય ફળ પાકોના રોપા જે છે એનું પણ વેચાણ અહીંયાથી ખેડૂતોને કરવામાં આવે છે. ત્યારબાદ ઘાસચારાની અંદર નેપિયર ઘાસના જે ટુકડા છે એનું પણ વેચાણ આપણે અહીંયાથી કરવામાં આવે છે. જુદા જુદા પાકોની જે સુધારેલ જાતો છે એનું બીજનું વેચાણ પણ આપણે કેવીકે ડીસા દ્વારા કરવામાં આવે છે. કેવીકે ડીસાના નિદર્શન યુનિટ ખાતે સ્થાપિત એમઆઈએસ યુનિટ જે છે એ સોએ સો ટકા ટપક અને ફુવારા પિયત પદ્ધતિ દ્વારા પાકોની અંદર કરવામાં આવે છે. ત્યારબાદ કેવીકે ડીસાનું જે ઓફિસ છે અને ફાર્મર હોસ્ટેલ છે, એ બંને જગ્યાની જે ઇલેક્ટ્રિસિટીની જરૂરિયાત છે એ આપણે સોલાર સિસ્ટમ દ્વારા પૂરી પાડવામાં આવે છે. કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે જે મોડેલ ફાર્મ આપણે બનાવેલું છે, જેની અંદર આપણે કોઈ પણ પ્રકારનું રાસાયણિક કે ઓર્ગેનિક બનાવટોનો ઉપયોગ કર્યા વગર અહીંયા આપણે આ મોડેલ ફાર્મનું સંચાલન આપણે કરીએ છીએ, જેમાં પૂરેપૂરું પ્રાકૃતિકની જે બનાવટો છે એમાં રોગ જીવાત વ્યવસ્થાપન છે, ખાતર વ્યવસ્થાપન છે, એ બધી જ પદ્ધતિ દ્વારા એનું આપણે પ્રાકૃતિક બનાવટો દ્વારા એ બધી જ નિયંત્રણ, એનું મેનેજમેન્ટ આપણે કરીએ છીએ. જેની અંદર ખાસ કરીને પંદર ફળ પાકો, પંદર શાકભાજીના પાકો અને શેઢાપાળા ઉપરના અન્ય ફળ પાકોનું વાવેતર આપણે કરીએ છીએ અને એનું ફ્રેશ આપણે વેચાણ જે છે એ એનું કરવામાં આવે છે. સાથે સાથે ત્રણ પાકોનું આપણે મૂલ્યવર્ધન કરી આ એક એકરના પ્લોટમાંથી એક લાખ રૂપિયાની ચોખ્ખી આવક મળે એવું આ મોડેલ ફાર્મ આપણે અહીંયા ડેવલપ કરેલું છે.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા ખાતે એઝોલા યુનિટની સ્થાપના કરેલી છે. એઝોલા એ દરિયાઈ પાણી ઉપર તરતી દરિયાઈ વનસ્પતિ છે, જેનો ઉપયોગ પશુ આહાર તેમજ ખેતરમાં ખાતર તરીકે થાય છે. આ એઝોલા એ બેડમાં સાતથી દસ દિવસની અંદર તૈયાર થઈ જાય છે, ત્યારબાદ એને આહાર તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. તેમાં પ્રોટીન, ફેટ અને ખનિજ તત્વો રહેલા છે, જેથી કરીને પશુ આહારમાં સારી રીતે ઉપયોગી છે. આ એઝોલા ને અઠવાડિયામાં તૈયાર થયા બાદ બંને તરીકે વપરાય છે અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા ખાતેથી આપણે ખેડૂતોને બનાવવા માટે થઈને વિના મૂલ્યે આપણે આપીએ છીએ.
કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે જે નર્સરી યુનિટ છે એની અંદર આપણે પ્લગ ટ્રેની અંદર શાકભાજી ના ધરું અને ફૂલ પાકોના ધરું અને હળદરના ધરુનો આપણે ઉછેર કરી ખેડૂતોને આપણે આખા વર્ષ દરમિયાન આપણે એનું વેચાણ કરીએ છીએ. જેની અંદર ઉનાળુ, ચોમાસું અને શિયાળુ ત્રણેય ઋતુમાં આપણે છ પ્રકારની અલગ અલગ શાકભાજીના ધરુનું ઉછેર આપણે અહીંયાથી કરીએ છીએ. સાથે સાથે ફળ પાકો તેમજ ફૂલ પાકોના અને સુશોભનના વૃક્ષોનું પણ આપણે રોપા તૈયાર કરી ખેડૂતોને એનું વેચાણ અહીંયાથી કરવામાં આવે છે. અને આપણે ટામેટાં, રીંગણ, શક્કરટીટી અને તરબૂચના પાકોના કલમી રોપા પણ આપણે અહીંયાથી તૈયાર કરી એનું ખેડૂતોને આપણે વેચાણ કરીએ છીએ.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા ખાતે નિદર્શન ફાર્મ ખાતે અહીં પ્રાકૃતિક કૃષિનું યુનિટ સ્થાપેલ છે કે જેમાં અલગ અલગ બનાવટો જેવી કે જીવામૃત, ઘનજીવામૃત, દસપર્ણી અર્ક જેવા અલગ અલગ બીજામૃત કે જેવી અલગ અલગ પ્રાકૃતિક કૃષિમાં વપરાતી બનાવટોનો અહીં વસ્તુઓ બનાવવામાં આવે છે. ને અહીં તાલીમ કેન્દ્ર ખાતે જ્યારે ખેડૂતો અહીં આવે છે ત્યારે એને અલગ અલગ બધી બનાવટો વિશે શીખવવામાં આવે છે અને તેનું ખેતરમાં કેવી રીતે ઉપયોગ કરવો તે રીતે બધી વસ્તુઓ રીતે એને માહિતગાર કરવામાં આવે છે.
કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે અહીંયા અળસિયા યુનિટનું એક નિદર્શન ગોઠવેલું છે, જેમાં છાણમાંથી અળસિયાનું ખાતર બનાવવામાં આવે છે. અને આપણા જોડે અહીંયા યુનિટમાં બે પ્રકારની અળસિયાની સ્પીસીસ છે, આઇસિનિયા ફોર્ટિડા અને પેરિનોક્સી એક્સકેવેટસ. વધુમાં આપણે અળસિયા ખાતરમાંથી વર્મી વોશ પણ ભેગો કરવામાં આવે છે, જે ખાતર તરીકે પણ કામ આવે છે. અને આપણા અહીંયા કેવીકે ખાતે જે પણ ખેડૂતોએ તાલીમ આપવામાં આવે છે, નિદર્શન આવે, વિઝિટ મુલાકાત કરે છે, એમને પણ આપણે આ યુનિટમાંથી અળસિયા ખાતર કઈ રીતે બનાવવાનું એને સ્કિલ તાલીમ તરીકે અહીંયાથી આપવામાં આવે છે.
અત્રેના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિદર્શન ફાર્મમાં અલગ અલગ યુનિટો આવેલા છે. તેમાં અત્રે પાક કૌતુકાલય યુનિટ બનાવવામાં આવે છે. પાક કૌતુકાલય યુનિટમાં ઋતુ મુજબના પાકોનું વાવેતર કરવામાં આવે છે, જેમ કે રવિ, ખરીફ અને ઉનાળુ ઋતુના અલગ અલગ પાકોનું વાવેતર કરવામાં આવે છે. તેમાં કૃષિ, બાગાયત અને ઘાસચારાની અત્રેની યુનિવર્સિટી ખાતે વિકસાવેલી નવી જાતોનું વાવેતર કરેલ છે. પાક કૌતુકાલયનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અત્રે આવતા ખેડૂતો, વિદ્યાર્થીઓ અને તાલીમાર્થીઓ નવી જાતોથી માહિતગાર થાય, પ્રત્યક્ષ નિરીક્ષણ કરીને તેઓ સારી એવી જાતનું પસંદગી કરી શકે. અત્રે ગંગામા મંડળ પણ બનાવવામાં આવ્યું છે. ગંગામા મંડળ કિચન ગાર્ડન તરીકે ઓળખવામાં આવે છે. કિચન ગાર્ડનમાં અલગ અલગ શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે.
કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે એક એકરની અંદર અહીંયા પ્રાકૃતિક ખેતીનું એક મોડેલ બનાવેલું છે, જેમાં ચોમાસાની અંદર બાજરી અને મગફળ બાજરી અને મગ, શિયાળાની અંદર ઘઉં અને રજકો અને ઉનાળાની અંદર બાજરી અને મગફળીનો આંતરપાક લેવામાં આવે છે. જેમાં પ્રાકૃતિક ખેતીમાં અપનાવતી દરેક આયામો જે છે એનો અપનાવવામાં આવે છે. અને અહીંયા કેવીકે ખાતે જે ખેડૂતોને વિઝિટ કરતા હોય એમને આ પ્રાકૃતિક ખેતીનો મોડેલનો માહિતગાર કરવામાં આવે છે, જેથી ઓછા ખર્ચે એ લોકો સારી આવક મેળવી શકે.
કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે જે બીજ ઉત્પાદન યુનિટ આપણે સ્થાપિત કરેલું છે, એની અંદર ચાર હેક્ટર વિસ્તારની અંદર ચોમાસામાં મગફળીની જે નવી સુધારેલ જાતો છે એમાં જીજી સાડત્રીસ અને ગિરનાર ચારનું ઉત્પાદન અહીંયા કરવામાં આવે છે. શિયાળાની અંદર જીરાનું બીજ બ્રીડર બીજ ઉત્પાદન કરવામાં આવે છે. બટાકાનું ટીએફનું બીજ ઉત્પાદન આપણે અહીંયા કરવામાં આવે છે. સાથે સાથે ઉનાળા ઋતુની અંદર આપણે મગફળીનું જીજી સાડત્રીસ વેરાયટીનું બીજ ઉત્પાદન આપણે કરવામાં આવે છે અને આ સારી ગુણવત્તાવાળું બીજ અહીંયા આપણા દરેક પ્લોટની અંદર ઉત્પાદન કરવામાં આવે છે. અને જે ખેડૂતો અહીંયા મુલાકાતે આવે છે તો એમને આ બીજ ઉત્પાદન પદ્ધતિ વિશે અમારા વૈજ્ઞાનિકો તાલીમ આપી એમને આ બીજ ઉત્પાદન એમના પોતાના ફાર્મ ઉપર કરવા માટે તૈયાર કરે છે.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસાના નિદર્શન ફાર્મમાં ઘાસચારા યુનિટ આવેલું છે, જેની અંદર હાઇબ્રિડ નેપિયર ઘાસ, મલ્ટીકટ જુવાર, સીઓએફએસ એકત્રીસ અને ઓગણત્રીસ, રજકો, આણંદ રજકો ત્રણ તેમજ મકાઈનું વાવેતર કરવામાં આવે છે અને જેને ખેડૂતોને આપણે નિદર્શન તરીકે પણ બતાવીએ છીએ. વધુમાં હાઇબ્રિડ નેપિયર ઘાસના ટુકડા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા દ્વારા જૂન અને જુલાઈ માસમાં ખેડૂતોને યુનિવર્સિટીના દરે વેચાણ અર્થે પણ આપવામાં આવે છે.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસાના નિદર્શન ફાર્મ ખાતે ફાર્મ મશીનરી યુનિટ આવેલ છે, જેમાં જુદી જુદી પ્રકારની ફાર્મ મશીનરી યુનિટ અહીંયા ગોઠવેલી છે, જેમાં disc plough, reversible M B plough, power tiller, rotavator, tractor, mini tractor, મોટા ટ્રેક્ટર અને જુદી જુદી પ્રકારની વાવેતરની મશીનરી એમાં અહીંયા મૂકેલી છે. એના સિવાય આપણા જોડે બીબીએ પ્લાન્ટર છે, રીચ પ્લાન્ટર છે અને નર્સરીમાં ઉપયોગ થતી આવી ટ્રેક્ટર ઓપરેટેડ ઇમ્પ્લિમેન્ટ પણ આપણા જોડે છે, જેને ખેડૂતોને માહિતગાર બી કરવાય અને માર્ગદર્શન પણ અપાય. કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે ઓટોમેટિક જીવામૃત યુનિટ ગોઠવવામાં આવે છે, જેમાં એક એક જ સમયે સાત દિવસની અંદર દોઢ હજારથી બે હજાર લીટર કેપેસિટી જેટલું જીવામૃત આપણે અહીંયા બનાવી શકીએ અને આ બનાવેલું જીવામૃત કેવીકે ડીસાના જે નિદર્શન ફાર્મમાં પ્રાકૃતિક યુનિટો છે એમાં વપરાશ થાય છે. વધુમાં કેવીકે ડીસા ખાતે જે ખેડૂતો તાલીમ લેતા હોય એમને પણ અહીંયા મુલાકાત લઈને એમને પણ આપણે પ્રોત્સાહિત કરવામાં આવે છે.
કેવીકે ડીસાના નિદર્શન ફાર્મ ખાતે જે બાગાયત યુનિટ આપણે આવેલું છે, જેની અંદર આંબળા, આંબા, ખારેક, જામફળ, લીંબુ, દાડમ, ત્યારબાદ ચીકુ અને શેઢાપાળા ઉપર આપણે ફાલસા અને ખારેકનું વાવેતર કરવામાં આવેલું છે. જે ખાસ કરીને આ આની અંદર જે આપણે સુધારેલ નવી નવી જાતો છે એના પ્લોટો આપણે અહીંયા બનાવેલા છે, જેથી ખેડૂતો જે આવતા મુલાકાતીઓ છે એ આ પાકોનું જે ઉત્પાદન છે એ જોઈ શકે અને એ જ એવા પાકોનું વાવેતર જે છે એમના ત્યાં કરી શકે. ખાસ કરીને જામફળ અને આંબામાં હાઈ ડેન્સિટી પદ્ધતિ એટલે કે ઘન પદ્ધતિમાં વાવેતર કરવામાં આવેલું છે અને એની અંદર શરૂઆતના ત્રણ વર્ષ સુધી આપણે આંતરપાક તરીકે જુદા જુદા પાકો, શાકભાજી પાકોનું વાવેતર કરીએ છીએ.